એક બાજુ નાગરિકોને પીવાના પાણીની સમસ્યા અને બીજી બાજુ વારંવાર પાણીનું લીકેજ. વોર્ડ નંબર 1, વોર્ડ નંબર 2 વચ્ચેથી પસાર થતી મુખ્ય પાણીની લાઈન કે જે મિલેટ્રી બોયસથી સિટીમાં પસાર થતી હોય છે, ત્યારે આગળ વારંવાર પાણીનું લીકેજ થવાના કારણે નાગરિકોએ જે વેરાનું વળતર છે તેનું ક્યાંક ને ક્યાંક વ્યર્થ જતું હોય તેવું લાગી રહ્યું છે. ગઈકાલે રાતના સમયે મિલિટરી પોલીસ ચાર રસ્તા પાસે 9 મહિના પહેલાં બનાવેલ પાણીનું જે લીકેજ છે તે પાછું રોડ તોડીને બહાર આવી ગયું છે. પાણીનો પ્રવાહ એટલો બધો હતો કે આખો રોડ પર ગામડું કરી દીધું હતું. પાણીનો પ્રવાહ એટલો બધો હતો કે રોડને જ ઉખાડી દીધો હતો. એક બાજુ વિસ્તારમાં ગંદા પાણીની સમસ્યા, પાણી પ્રેશરની સમસ્યા, તેવામાં આ લીકેજ કેટલું યોગ્ય? ભર ઉનાળામાં પણ નાગરિકોને પીવાના પાણી માટે જ્યારે વલખા મારવા પડતા હોય છે, તેવામાં લાખો લીટર પાણી ગટરમાં વહી જતું હોય ત્યારે વોર્ડ નંબર 1ના કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા પોતાના ઉમેદવારના ચૂંટણી પ્રચાર છોડીને પણ નાગરિકો માટે દોડીને તાત્કાલિક ઘટના સ્થળે આવ્યા હતા અને અધિકારીઓનું ધ્યાન દોર્યું હતું. જે કામગીરી રાતના સમયે ચાલુ કરી દેવામાં આવી હતી. પાણી લીકેજનું કામ પૂર્ણ કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર 2ના કાઉન્સિલર ભાણજીભાઈ પણ રાતના સમયે પાણી લીકેજની કામગીરી દરમિયાન હાજરી આપી કામની ઝડપી કરવા જણાવ્યું હતું. તેઓ દ્વારા પણ કમિશનરને રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ હજુ સુધી કમિશનર પણ આંખો ખોલતા નથી તેવું લાગી રહ્યું છે. કેમ કે એક બાજુ નાગરિકોને પીવાનું ચોખ્ખું પાણી મળતું નથી, ત્યારે આજે લાખો લીટર પાણી ગટરમાં વહી જાય તે કેટલું યોગ્ય છે?
નિઝામપુરા સૈનિક છાત્રાલયની બહાર 9 મહિના પહેલા આ જ રીતે એટલું મોટું લીકેજ થયેલું પાણીનું અને મારા દ્વારા જ આપના માધ્યમથી અધિકારીઓને મેં જણાવ્યું અને બીજા દિવસે આ લીકેજની કામગીરી કરી. એની પહેલાં પણ આ લીકેજની કામગીરી વારંવાર અહીંયા થાય છે. આજે પણ હું પ્રચારમાં હતી ત્યારે જાગૃત નાગરિક દ્વારા મને વિડીયો મોકલીને મને ફોન કરવામાં આવ્યો કે અહીંયા ભગીરથ સોસાયટીની બહાર સૈનિક છાત્રાલયની કોર્નરમાં વરસાદી ગટર છે, એમાં લાખો ગેલન પાણી વહી રહ્યું છે અને રોડ તૂટીને પાણીના ફુવારા ઉછળ્યા છે. મેં વિડીયો જોયો અને તાત્કાલિક હું પ્રચારમાંથી ડાયરેક્ટ જ અહીંયા આવી છું, કારણ કે હાલમાં ઉનાળો છે, 12 મહિના લોકોને પાણી પૂરતું નથી મળતું. ઉનાળામાં સૌથી વધારે કપરી પરિસ્થિતિ થાય છે. આજે લોકોના ઘરોમાં જે પાણી જવું જોઈએ એ રોડ પર વહી રહ્યું છે અને એટલે જ હું તાત્કાલિક અહીંયા સ્થળ પર પહોંચી છું. વિડીયો મેં મારા અધિકારીઓને મોકલ્યો છે, તાત્કાલિક કામગીરી કરવાની સૂચના આપી છે.
સાથે જ બેન, તમે અભી 2 દિવસ પહેલાં જે નાગરિકોને જે પાણીની સમસ્યા છે, જે ડોળું અને ગંદાતું પાણી મળી રહ્યું છે, તેના માટે તમે ચીમકી આપી હતી કે હવે મારે 2 દિવસ પછી જો કામગીરી નહીં થાય તો બેસવું પડશે, પણ કહેવાય કે એ પહેલાં જ પાછું એક લીકેજ ઊભું થયું.
વિસ્તાર નિઝામપુરા ગણો કે છે અભિલાષા સોસાયટીથી લઈને અમારા નતાશા પાર્કથી લઈને મારુતિ ટાઉનશીપ, સૂર્યોદય નગર, આખું નવાયાર્ડ, તમામ જગ્યાએ ગંદુ પાણી લોકોને મળતું હતું. મેં 3 દિવસથી અહીંયા આ ગંદા પાણી માટે લેખિતમાં પણ જાણ કરી હતી અને અધિકારીઓને પણ રજૂઆત કરી હતી, છતાં પણ મને બીજા દિવસે સુધારો ના લાગ્યો. એટલે મેં અધિકારીઓને ચીમકી આપી હતી કે 2 દિવસમાં મારા વિસ્તારની અંદરથી નિઝામપુરા અને નવાયાર્ડમાં જો પાણી ચોખ્ખું નહીં મળે લોકોને તો હું ત્રીજા દિવસે ધરણા પર ટાંકીએ બેસીશ. એટલે અધિકારીઓ 2 દિવસથી સતત કામગીરી કરી રહ્યા છે. ગઈકાલે પાણીનો સુધારો થયો હતો, એથી વધારે આજે સુધારો થયો છે, પણ હજુ પીવાલાયક પાણી નથી. અને અધિકારીઓ કહે છે કે અમે કામગીરી કરી રહ્યા છે, અમને 2 દિવસ હજુ આપો. એટલે અમે અધિકારીઓને કીધું છે કે ભાઈ, એક બાજુ આચારસંહિતા છે, તમે કામગીરી કરી રહ્યા છો, 2 દિવસમાં રિઝલ્ટ નહીં મળે તો અમે ત્રીજા દિવસે પાછા ધરણા પર બેસીશું.
આપનું નામ?
પુષ્પાબેન વાઘેલા.
હવે મારા કામ અર્થે અહીંથી જતો હતો અને એકદમ જ મેં મારી નજર ગઈ તો પાણીના ફુવારા આવતા હતા અને ખાડો પડી ગયેલો અને ટ્રાફિક જામ હતો. એટલે હું સ્થળ ઉપર પહોંચી ગઈ અને મેં એનો વિડીયો બનાવ્યો અને પહેલાંમાં પહેલાં મેં અમારા કોર્પોરેટર વોર્ડ નંબર 2 લાગે મને નતાશા પાર્ક, તો મેં ભાણજીભાઈ પટેલને વિડીયો મોકલ્યો અને જાણ કરી ભગીરથ સોસાયટીમાં આવી રીતે લીકેજ છે. પછી મેં વિડીયો પુષ્પાબેન વાઘેલા જે વોર્ડ નંબર 1ના કાઉન્સિલર છે, એ વર્ષોથી આવા અથક કોઈ બી પ્રોબ્લેમ હોય સ્થળાંતરે ફોન કે જાણકાર આવી જાય છે સ્થળ પર અને પોતાનું એ જે કાર્યકર કરવાનું હોય એ કરે છે. પણ પુષ્પાબેનને જાણ થતાં જ તરત જ સ્થળ પર પુષ્પાબેન રેલી છોડીને બી આવી ગયા અને એના જે કંઈ અધિકારીને જાણ કરવાની હતી તે અધિકારીને એમણે જાણ કરી અને એનું અગાઉ કામ કરશે. અને 15 દિવસથી અમારા નતાશા પાર્ક, મારુતિ ટાઉનશીપ, સૂર્યનગર અને વોર્ડ નંબર 1, 2 બેમાં ગંદુનું પાણીની સમસ્યા છે. અવારનવાર મેં ભાજપના કોર્પોરેટરને બી જાણ કરી છે અને પુષ્પાબેનને બી જાણ છે. અને હમણાં જ હમણાં 6 વાગે મહાવીર રજપૂતને બીને જાણ છે અને ભાણજીભાઈ પટેલને ફોન કરવાથી ભાણજીભાઈ પટેલ રેલીમાં ના ગયા અને સીધા સ્થળ પર આવી ગયા અને વોર્ડ નંબર 1ના ઘરે ઘરે, વોર્ડ નંબર 2માં ઘરે ઘરે જઈ અને પાણી ચેક કર્યું તો એમને બી જાણ થઈ ગંદુ પાણી આવે છે. તો એમણે મને 2 દિવસમાં ક્લીન પાણી આવશે એવી આશ્વાસન આપી અને ગયા છે.
શું નામ તમારું?
મારું નામ રજનીકાંત પટેલ, નતાશા પાર્ક સોસાયટીમાં રહું છું.